જય માતાજી મિત્રો, તો તમારું welcome છે અમારા નવા બ્લોગમાં. તો સવારના વાગી ગયા છે નવ અને આજે છે ગુરુવાર. તો આજે છે આપણા કંપનીમાં રજા, એટલે કે આપણા કારખાનામાં રજા. તો આજે આપણે હીરા ઘસવા જવાનું નથી. તો આજે આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે. હજુ માથું રામ બાકી છે, માથામાં તેલ બેલ નાખ્યું નહીં, તો આપણે નાખી દઈએ અને પછી આપણે જવાના છીએ બાર વાગે સતલાસણા. તમે બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો આજ તો આપણે આખો દાડો આરામ કરીશું, તમે બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો હવે આપણે નાસ્તો કરવા બેસી ગયા છીએ. તો જુઓ, નાસ્તામાં છે વઘારેલી ખીચડી. તો આપણે ખીચડી ખાઈ લઈએ, તમે બ્લોગમાં બન્યા રહો. તો મિત્રો, હવે આપણે આવી ગયા છીએ અમારે જો બોર્ડ છે એકણ, તો આપણે એકણ લાઇટનું પાણી ચાલુ કરવા આવ્યા, આપણે પાણી ચાલુ કરવા બોર્ડનું. તો ચલો, સાડા દસ વાગ્યા છે અને લાઇટ આવી ગઈ છે, તો આપણે પાણી ચાલુ કરવા આવ્યા છીએ. કેમ કે ઠેઠ આપણે પેલા કુંવર ને હમો દેખાય ઈકણ પોણી જશે, તો ઈકણ આપણે પોણી ભરવાનું છે બેરલમાં આપણે વાપરવા માટે. તો મિત્રો, તમે વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. અને જો આ રે અમારો બોર, તો જો આ જોમફળી છે અમારા બોર પહાન, તો એ જોમફળીની બાજુમાં જ બોરની પાઇપ છે. જો તમે બતાવીએ, તમે બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહો અને પાઇપ બતાવીએ. તો જુઓ, આ રી આ રહી ને, આ રહી અમારો બોર. તો આ પાઇપ દેખાતી છે તમને જો. તો હવે જઈએ આપણે લાઇટની ઓળી લાઇટની ઓયડી ખોલીએ અને બસ બોર ચાલુ કરીએ. તો આ રહી ડીપી અને હવે આપણે આ ઓયડી ઓયડી ખોલીએ. તો જો તો એરંડા બેરંડા બધો આડો આડો થઈ ગયો ચોમાસાનો. તો આ રહી લાઇટની ઓયડી. તો જુઓ, હવે આપણે લાઇટ ચેક કરીએ, લાઇટ ફૂલ આવી છે કે નહીં આવી. તો આપણે ટાટા પાડી દીધું હવે અને હવે લાઇટ ચેક કરીએ. તો આ ઘંટડી દબાવી હોય કણ, તો જો ચારસો ઉપર પાવર હે ને, ચારસો ઉપર તો લાઇટ ફૂલ આવી કહેવાય. તો જો ચારસો ઉપર પાવર છે. તો હવે આપણે આ લીલું બટન દબાઈએ. તો જો આપણા બોર્ડમાં કાર્બન જમી ગયું, તેના કારણે બે ત્રણ વખત સીધ દબાઈને તારે બોર્ડ ચાલુ થયું. તમે બ્લોગમાં બન્યા રહો. તો જો આપણે સોયલા બેસીએ અને ઠેઠ આપણો હમણાં કૂવો પોણી જાય, પેલા બળિયા ચરીને પેલીમાં હમું ઘર દેખાય. તો ઝૂમ કરીએ આપણે, તો જો પેલો હમુંમાં ઘર દેખાય ને, એટલા બધા ઠેઠ પોણી જશે. અને આપણે ઠેઠ છેલ્લા લગભગ પચાસ પાઇપો જોડી છે અને એટલો પોણી જશે. તો તમે બ્લોગમાં બન્યા રહેજો. તો પોણી પડી જાય એટલે આપણે ટોકો પાડશે, એટલે આપણે બોર્ડ બંધ કરી દઈએ, પછી પાછા જઈએ આપણે ઘરે. તો જો હવે આપણે બોર્ડ બંધ કરી દીધો છે અને ઓરી વાંકી દીધી અને હવે પાછા જઈએ છીએ આપણે આપણા ઘરે. તો તમે બ્લોગમાં બન્યા રહો. આપણે તો જોમફળ હતો, જોમફળ તોડીને ખાધો અને હવે જઈએ છીએ ઘરે. તો મિત્રો, તમે અમારા બ્લોગ વીડિયો જોતા હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને કમેન્ટમાં જે કમેન્ટ કરી દેજો અને કમેન્ટની બાજુમાં જે હાઇપનું બટન આવ્યું છે તે હાઇપનું બટન દબાવી દેજો. તો મિત્રો, ચલો હવે જઈએ આપણે ઘરે.
તો જો હવે આપણે જઈએ છીએ સતલાસણા. તો તમને સતલાસણા જઈને મળીએ, તમે બ્લોગમાં બન્યા રહેજો ને. હવે જઈએ આપણે હટલાના. જો આપણે હટલાણા આવી ગયા છીએ, હટલાણા આવીને ઊભા છીએ. તો જો આ રહ્યું હટલાણાનું બજાર. તો તમે બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહો. હજુ આગળ આપણે જઈએ, હજુ આપણે કોઈ વસ્તુ લેવાની છે. તો આપણે આપણી સિસ્ટર લઈને આવ્યા હતા, તે બધું વસ્તુ લઈશી અને આપણે ઊભા રહ્યા છીએ બાઇક પર. તમે બ્લોગમાં બન્યા રહેજો. તો આપણે આવી ગયા હતા ફાઇનલી નવ્વાણું વાળા માર્ટમાં. તો હવે જઈએ અંદર નવ્વાણું વાળા માર્ટમાં. જુઓ તો આ નવ્વાણું વાળો માર્ટ, તમે બ્લોગમાં બન્યા રહો, આપણે અંદર જઈએ. તો જો આપણે આવી ગયા છીએ નવ્વાણું વાળા માર્ટમાં. તો તમને બધી વસ્તુઓ બતાવીએ. ત્યાં ટોટલી વસ્તુઓ નવ્વાણું રૂપિયામાં મળે છે. આ ચંપલ બધા નવ્વાણુંમાં, એકસો વીસ રૂપિયામાં મળે છે. લેડીઝ ચંપલ હતા. હવે તમને ટોટલ બીજા બધા વસ્તુ બતાવીએ. તે આમાં નવ્વાણું રૂપિયાથી સ્ટાર્ટ થાય છે. તો અને અમુક વસ્તુ પણ અમુક પ્રાઇસ પ્રમાણે હોય છે, દોઢસો રૂપિયામાં, બસો રૂપિયામાં. અમુક વસ્તુ સારી ક્વોલિટી હોય તો દોઢસો બસો રૂપિયામાં મળે છે.